નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો બે દિવસથી જે મુદ્દો ચર્ચામાં છે કે જે રીતે ગોંડલના ગણેશ જયરાજસિંહ જાડેજાએ એક દલિત યુવક સાથે ગુંડાગર્દી કરી છે અને આ સમગ્ર મામલે દલિત સમાજની અંદર ખૂબ જ રોષ જોવા મળે છે ઘટના જાણે એમ છે એક દલિત યુવકનું ગણેશ જાડેજા છે એને અપહરણ કરી ત્યારબાદ તેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી તેનું નગ્ન કરી અને માર મારતો વિડિયો પણ ઉતાર્યો છે આ સિવાય ગેરબંધારણ શબ્દો દલિત સમાજ અને બાબા સાહેબ આંબેડકર વિશે પણ બોલવામાં આવે છે મિત્રો આ સમગ્ર ઘટનાને લઈ અને પીડિત સંજય સોલંકીના પિતા રાજુભાઈ સોલંકી આ મામલે ગણેશ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ તેમજ કિડનેપિંગ અને હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાવી છે જેને લઈને સમગ્ર ગુજરાતની અંદર દલિત સમાજમાં ભારે રોષ જોવા મળે છે દલિત સમાજના આગેવાનો આ બાબતે જે છે કલેક્ટરને આવેદન પણ આપી રહ્યા છે અને ગણેશને જેલમાં પૂરવા અને તેની પર કડક કાર્યવાહી કરવા માટેની માંગ ઉઠાવી રહ્યા છે જેને લઈને મિત્રો દલિત સમાજ જે છે એ સમગ્ર ગુજરાતની અંદર મહાસંમેલન કરશે અને મહાઆંદોલન કરશે એવી ચીમકી પણ આપી ચુક્યો છે આશિવ કોંગ્રેસના નેતા એવા જીગ્નેશ મેવાણી પણ આ બાબતે મેદાને આવ્યા હતા અને તેમણે પણ સરકારને ધમકી આપી છે કે ચોવીસ કલાકની અંદર ગણેશ ઉપર કાર્યવાહી નહીં થાય તો મહા આંદોલન કરીશું અને ઉગ્ર આંદોલન કરીશું મિત્રો આ સમગ્ર મામલે પત્રકારે સંજયભાઈ સોલંકી સાથે વાત કરી છે અને સંજય સોલંકીએ પોતાની સમગ્ર ઘટનાની આ બીતી જણાવી છે તો મિત્રો આવો સાંભળીએ આ બાબતે સંજય સોલંકીએ સમગ્ર ઘટના વિશે શું કહ્યું છે એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલો બે લાયકન પણ દબાવી દઈશ મારા છોકરા ને અને હું અમે બે પપ્પા દીકરા જમવા ગયા હતા અમે જમીને ને પરત ફરતા હતા કારવા ચોક માં કાળુભાઈ ના પુત્રા પાસે ત્રણ ત્રણ મોટી ગાડી અચાનક થી પાછળ આવીને ટૂંકમાં સ્લીપ કરી ગાડી બ્રેક મારી ગાડી ને સાહેબ બરોબર બ્રેક મારી એટલે મારો છોકરો ફરકી ગયો બી ગયો એટલે મેં ભાઈ પાસે ગાડી ભાઈ ને કીધું કે ભાઈ તમે જરાક ધીમે ગાડી ચલાવો છોકરો છે મારા ભેગો તો તેમ તેમને દરવાજા ખોલીને બહાર ઉતરતા એટલે મેં તેમને કીધું કે ભાઈ મારો છોકરો મારા ભેગો છે તો મને એ કહે છે કે તું તારા છોકરાને મૂકી દે એટલે મેં કીધું મારું ઘરે આગળ જ છે મૂક્યું હું મૂકીને પાછો આવું છું એટલે હું મારા છોકરાને મૂકવા ગયો તે દરમિયાન એ ત્રણે ત્રણ ફોર વ્હીલ મારા પાછળ જ હતી એટલે મેં મારા છોકરાને એટલે ત્યારે અમે બે બોલાચાલી કરતા હતા ત્યારે અમે લોકો બોલાચાલી કરતા હતા એટલી વાર સુધી મારા પપ્પા ત્યાં આવી ગયા મારા પપ્પા છે ગણેશ આગળ ની ફોર વ્હીલ માં હતો ગણેશ નીચે નહોતો ઉતર્યો ગાડીમાંથી મારા પપ્પા આવ્યા મારા પપ્પા એ આવીને કીધું કે એ જયરાજ નો છોકરો છે અને એ કીધું કે ભાઈ જે હોય હવે બતાવો કઈ કે કઈ છે ને કોઈ કે નાનો છોકરો ભેગો હતો એટલે હું ચાલ્યો ગયો એ લોકો પણ ચાલ્યો ગયો ચાલ્યા ગયા ત્યાંથી પછી રાત્રના હું ઘરે ગયો પછી હું નાસ્તો કરવા કાળવા ચોક માં ગયો સાહેબ કાળવા ચોક થી હું નાસ્તો કરીને બે ને સુડતાલીસ રિટર્ન ફરતો હતો એટલે એક ક્રોસમાં રોડ ની વચ્ચે વચ્ચે ગાડી ઉભી હતી અને એક ગાડી સાઈડ માં ઉભી હતી એટલે મને એમ કે રિવર્સ રિવર્સ લેવા માટે લેવા માટે ઉભી હશે રોડ ની વચ્ચે એટલે મેં જેવી ગાડીની બાજુમાંથી સાઈડ કરવાનું કર્યું ને પાછળ થી રિવર્સ માં મને ઠોકર મારી ઠોકોર મારીને મને ઉડાડી દીધો એટલી વારમાં હું ટુ વીલ ઉપર હતો સાહેબ પોકર મારીને મને પછાડી દીધો તે દરમિયાન જે દસ લોકો હતા ત્યાં આવીને મને પહેલા તો મને બહુ માર્યો પછી મને ઉપાડીને ગાડીમાં બેસાડી દીધો ગાડીમાં બેસાડીને મને મારી માથે ત્રણ જણા બેસી ગયા મને સુવરાવીને વચ્ચેની સીટમાં ગાડીની અને મારી ઉપર ત્રણ જણા બેઠા હતા ને મને અંદર ગાડીમાં પણ બહુ માર્યો બહુ એટલે બહુ માર માર્યો પછી રસ્તામાં જે એમાંથી એક ભાઈ હતા ને એમણે

તમને બાબા સાહેબ આંબેડકર વિશે બોલ્યા મારી જ્ઞાતિ સર એ વસ્તુ તો મારા હું અત્યારે જે ભાઈ બોલ્યા છે એ વસ્તુ હું ના બોલી શકું એ ભાઈ એટલું એટલું એ હદે બહુ ખરાબ બોલ્યા બાબા સાહેબ ડોક્ટર આ શબ્દો એ શબ્દો ગેર બંધારણીય છે એવું છે હા બાપ બહુ ગેર બહુ બહુ એટલે બહુ ખરાબ એટલે મેં વિડિયો કોલ માં એ ભાઈને મેં કીધું પણ કે સાહેબ તમે એટલી સેવા કરીએ પ્રકૃતિ તમે કરો છો અને તમે આ વસ્તુ કરો છો તો મને કે કે તું કે ભાઈ તું ખાલી ફૂગ મા બેન વાળી ગારું મને ગાઢતા તા મને કે તું ખાલી આવ પછી ત્યાંથી લઈને મને ક્યાંક વાડી વિસ્તાર જેવી જગ્યાએ લઈ ગયા ત્યાં ગણેશ ગણેશ હતો ત્યાં ગણેશ હતો ત્યાં મને વાડી વિસ્તાર માં લઈને જ્યાં ઓછા ઓછા ઓછામાં ઓછા વીસ થી પચીસ જણા હતા ગણેશ હતો ગણેશ મને મારવા મહિનો એના ભેગા જે હતા બધા એ મને ત્યાં બહુ માર્યો પછી મને ગણેશ એની ગાડીમાં બેસાડીને મને ક્યાંક એના એનો ગઢ જે કઈ છે એવી જગ્યા ક્યાંક લઈ ગયા એની ઓફિસ માં પછી ત્યાં મને કે કપડા ઉતારું ભાઈ પ્લીઝ હું મારી કઈ જે કઈ થયું મારી ભૂલ થઈ ગયું આ વસ્તુ ના કરો તમે એટલે મારા એ ચાઇ કરીને ટૂંકમાં કપડા ઉતારવી ને મને મારી મારીને કપડા ઉતારવી ને પછી મને માફી માંગાવી મને કે એના ભેગા જે હતા કે આને પગે લાગીને માફી માંગ ઓને પગે લાગીને માફી માંગ કે હવે જીવનમાં કોઈ આવું નહીં થાય એવા બધા પાંચ સાત લોકો ત્યાં વિડીયો ઉતારતા હતા મારી માટે થૂઈકા સાહેબ ત્યાં મારા પર એ લોકો થુઈકા ત્યાં મને બહુ માર્યો પછી મને કે હવે લાસ્ટ વિડીયો બનાવવાનો છે હું કહો હા સાહેબ કહું મને કે હવે એ વસ્તુ બોલ કે ગોંડલના દરબારું અમારા બાપ છે એની સામે કોઈ કોઈથી ખાઈ વસ્તુ કરાય નહીં ત્યારે મેં કીધું કે સાહેબ કહું હવે બસ હું કહું પ્લીઝ બહુ થઈ ગયું મને અયી થી જવા દો તમે લોકો પછી ચાર થી પાંચ લોકો એ ત્યાં બંદૂક કાઢી અને મારા કપાળ પર ટૂંક રાખી મને કે બોલવું છે કે નહીં પછી હું બોલ્યો એ પછી પણ મને મને બૌ માર્યો બહુ એટલે બહુ માર્યો સાહેબ એ સીન હું તમને એમ કહું કે એ અત્યારે હું વિચારું છું ને તો પણ અત્યારે મને કઈક ને કઈક એ વસ્તુ થઇ છે મને રાત ના નીંદર નથી આવતી સાહેબ એ સીન જોઈને હું એ વસ્તુ યાદ કરું છું તો મને અત્યારે ત્યારે તમને એવું લાગી ગયું હતું કે હવે પૂરું મને ત્યારે એવું લાગી જ ગયું તું કે હું પાછો જુનાગઢ પૂકીશ નહીં હું ક્યારે હું નહીં જુનાગઢ પૂકીશ ત્યારે મને એવું લાગી ગયું સાહેબ પછી મને આંખમાં તમે એ લોકો પછી સાઈડમાં બે ચાર લોકો એ મને પકડી લેખો તો ભાઈ ગણેશ ને એ બધા સાઈડમાં જઈ આવા પછી મને કીધું કે એના લોકો હતા એ મને કે ફોર વ્હીલ માં બેસી જા પાછો એટલે પછી પાછો મને ફોરિલ માં બેસાડીને પછી ત્યાં ફોરિલ માં વાતો કરતા કુવામાં નાખી દે વાડીમાં મારીને ફેંકી પછી ગણેશભાઈ ત્યાં સુધી બોલું હા ગણેશ ત્યાં સુધી બોલ્યો મને કે તું એનસુ નો પ્રમુખ છો મને કે કાલ બાર વાગ્યા સુધી માંથી રાજીનામું આપી દેજે બાકી બાર વાગે કાલે પાછો ઉપાડી જઈશ કે બાર વાગે તે મને

નહીં એ હતા નહિ એમનો વિડીયો કોલ ચાલુ હતો સાહેબ ઓકે એમનો વિડીયો કોલ ચાલુ હતો એટલે ગોંડલના ધારાસભ્યનો વિડીયો કોલ ચાલુ હતો અને તમને દેખાડી રહ્યા હતા તમને માર મારવામાં આવી રહ્યો હતો એ બધું એ પછી સાહેબ મને એ લોકો ફોનમાં બેસાડીને મને એવી રીતના વાતો કરતા હતા કે મારી નાખી એને પછી તો મારી એવી હાલત બોલવાની પણ નહોતી સાહેબ કે હું બોલી સકું કેમ કે મને હું એટલો ફાર ગયો ગયો અંદર મને ફાર જ એટલો પેટમાં પડી ગયો તો કે હું હું કોઈ વસ્તુ જે થાય જાય ત્યાં કદાચ મારી ને તો પણ મને તો એવું વિચાર્યું જ કે હું આવીશ જુનાગઢ પછી રસ્તામાં મને પેસાણ ચોકડી પાસે કિયા નો શોરૂમ છે ત્યાં મને ઉતર્યો મને કે તારે જ્યાં જવું હોય જ્યાં ફરિયાદ કરવાની છે તો ઉતેરે પહેલા મને કીધું ફરિયાદ કરી છે કે કોઈ કો ના ફરિયાદ નઈ કઈ રીતે હું થાય એ કે પાછું આવું છે ગુંડલી કે કે પાછા ગુંડલું પડી જશે કે ઘરે થી કે મને કે હમ બરોબર પછી શું થયું તમે કઈ રીતે એ કે ઘર ભઈ પછી સાહેબ હું જે થી ચાલીને આગળ સાબરપુર ચોકડી છે એક દુકાન ખુલી હતી એ દુકાને થી મેં પાણી ની બોટલ લઇ ને મેં મારું મોઢું ધોયું એક રીક્ષા વાળા ભાઈ આયવા પછી એમને મેં કીધું કે મને ઘરે મૂકી જાઓ પછી મારા પપ્પા ને બધા આવી ને ટૂંક માં ઘરે જઈ પછી મારા પપ્પા ને પોલીસ આવીને ને મને હું એટલો બી ગયો તો સાહેબ હું ફરિયાદ કરવાની પણ ના પાડતો તો કે મારે નથી ફરિયાદ કરવી હું ના પડતો તો કે મારે FIR નથી કરવી બરોબર તમે કેટલા વાગે ઘરે પહોંચ્યા સાહેબ સવારના સાડા ચાર પાંચ સવા પાંચ ની આસપાસ સાહેબ હમ બરોબર પછી ફરિયાદ કેટલા વાગે કરી પછી અમે પોલીસ ચોકી મને લઈ ગયા પછી ફરિયાદ અગિયાર બાર બાર વાગ્યા સુધીમાં ફરિયાદ લેવાઈ ગઈ હતી સાહેબ પછી હું એ સિવિલ એડમિટ થયો હમ બરોબર અત્યારે તમારી પરિસ્થિતિ શું છે તમને લગભગ અહીંયા હાડકામાં પણ કઈક થયું છે આડકામા પર સાહેબ થયું છે પણ આ તો એક જમીન ઉપર ઢસ જમીન ઉપર ઢસડા છે તમને જમીન ઉપર છેશળો તો છે કાનમાજ સાહેબ એક કાનમાં સાવ સંભળાતું નથી પ્લસમાં જે મારી જે સંદર્શ કરવાની જગ્યા છે ત્યાં બહુ એટલે બહુ માર મારી તો બહુ સાંભળાયે સાહેબ દંડા માર્યા કે લાતો લોખંડ ના પાઇપ લોખંડના પાઇપ હતા લાકડાના પણ હતા દંડા તમારી તબિયત હવે કેવી છે અત્યારે સાહેબ થોડું થોડું સારું એ ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ ચાલે છે હજી પેટમાં પણ દુખે છે હજી રિપોર્ટ એમનો કરવાનો તમારા ડીવાયસપી છે હિતેશ ધાંધલિયા એમની જોડે મારી વાત થઈ હતી ત્યારે એમણે કહ્યું હતું કે અમે સર્વેલન્સ ટીમ વગેરે બેસાડી દીધી છે અમે ટીમ પણ મૂકી દીધી છે જલમાં જલ આરોપી પકડી પણ લેશું તમને પોલીસની જે કામગીરી અત્યાર સુધી થઈ એમાં તમને સંતોષ ખરો પોલીસે જે અત્યાર સુધીની કામગીરી કરી છે તમને પૂરે પૂરો એના પર વિશ્વાસ છે ને અત્યારે પોઝિટિવ પોઝિટિવ તરીકે ચાલે છે અને જુનાગઢની પોલીસ પેલી વખત એવું બન્યું એ બધા લોકો એમ કહે છે કે એવડી મોટી એવડી મોટા અસ્તી છે કે અત્યાર સુધી કોઈ એના પર ફરિયાદ પણ નોતી કરી કે કોઈ ગોંડલના પોલીસ વાળા પોલીસ લોકો એની ફરિયાદ પણ નોતો લખી લેતા પેલી વખત ફરિયાદ થઈ છે જુનાગઢના પોલીસ એસપી સાહેબ ડીવાયસપી સાહેબે ફરિયાદ લીધી છે તો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ ફરિયાદ નું

પોલીસ સ્ટાફ ના લોકો નિવેદન ને એવું બધું લેવા માટે એવું બધું એવા મામલતદાર સાહેબ આવ્યા હતા અચ્છા અબ દલિત સમાજમાંથી આવો છો તો દલિત સમાજના કોઈ લોકો તમને મળવા માટે આવ્યા હોય કે એ એમણે કીધું હોય કે અમે આગળ હવે પોલીસ ને સાથે મળી અને આમને સજા અથવા તો જે જે કે પણ થાય આગળ દલિત આખા ગુજરાત નો દલિત સમાજ અત્યારે સો સો ટકા મારા સાહેબ ભેગો છે

અમારા સાથે એનો સાથ છે બિલકુલ તમને ખબર છે શક્તિસિંહ ગોહિલ કે જે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ છે એમણે તમારા વિશે લખાણ લખ્યું છે હા સાહેબ શક્તિસિંહ ગોહિલ અમારે જે ગુજરાત કોંગ્રેસના ગુજરાત પ્રમુખ છે એમનો પણ કોલ આવ્યો છે એમને પણ આશ્વાસન આપ્યું કે ભાઈ આપણે ભેગા છીએ આપણે આને સાથે મળીને આનો હલ કરશું પોલીસની ની અત્યાર સુધીની કામગીરી જોઈએ તો તમે કહી રહ્યા છો કે પોઝિટિવ ટ્રેકમાં જઈ રહ્યું છે પણ પોલીસે તમને કહ્યું છે કે આટલા સમય ની અંદર અમે આરોપીને જેલ ની અંદર ઘોસાડી દેશું જેલ ની અંદર રાખી દેશું નહીં સાહેબ એવું કઈ નથી કર્યું હું છેલે અત્યારે ઈ બનો બઈનો ઈ પછી હોસ્પિટલ માં છું હું હોસ્પિટલ ની બહાર જ નથી નીકળ્યો બહાર જે વસ્તુ થાય છે એના મને ખાલી રિપોર્ટ મળતા હોય કે કોઈ મને આવીને વાત કરતું હોય કે આને આ રીત ને ચાલે છે સંજયભાઈ એક છેલ્લો સવાલ એક સામાન્ય માણસ તરીકે જો કદાચ એમની સાથે આવું થાય તો કોઈના પણ પેટમાં ગુંડાગીરી કરે છે અને મારે છે ધમકાવે છે ધાક રાખે છે પોતાની રાજનીતિ ચલાવે છે અને સામાન્ય લોકોને હેરાન કરે છે બંદૂક દેખાડવામાં આવે છે ઢસડવામાં આવે છે મારવામાં આવે છે લોખંડના પાઇપ મારે છે કપડા ઉતારે છે વિડીયો ઉતારે છે આ બધું જ કરે છે આવા લોકો સાથે શું થવું જોઈએ તમારી માંગ શું છે હું સાહેબ એમ કહું આ વસ્તુ હા માથાકૂટ સાહેબ તમને ખબર છે કે માથાકૂટ થાતી જ હોય છે પણ આ વસ્તુ જે મારા સાથે થઈ છે ભવિષ્યમાં આ વસ્તુ કોઈ સાથે ના બને એના માટે આને આજીવન કેદની સજા પડવી જોઈએ બધા લોકોને પોલીસ આવી રીતના દાખલો બેસાડશે કે સામાન્ય માણસ છે એ સામાન્ય માણસ જોડે હવે જુનાગઢમાં તો નહીં જ થાય પછી એ ચાહે ગોંડલ વ્યક્તિ હોય કે પોરબંદર નો વ્યક્તિ હોય કોઈ પણ હું એવું ઈચ્છું છું કે જુનાગઢ આવું કઈ ભારતમાં ના થવું જોઈએ સાહેબ જુનાગઢ ને ગોંડલ ખાલી વાત નથી સાહેબ આવું આખા ભારતમાં ના થવું જોઈએ સાહેબ ઈ સીન હું તમને કહું કે ઈ તમારા ઉપર વીત્યું હોય ને તમને ખબર હોય સાહેબ એ મારા ઉપર જયારે વીત્યું ને એ મને ખબર છે એટલે એ વસ્તુ બિલકુલ આખા ભારતમાં ક્યાંય ના થવી જોઈએ આ છે ઘણા લોકો નામ વાળા હોય નામચીન હોય સારા પણ હોય છે એવું નથી ખરાબ જોઈએ બધા જે કોઈ લોકો નામ કે રાજકારણ વાળા મોટા લોકો હોય તો અમુક લોકો સારા પણ હોય છે અમુલ અમુક લોકો આના જેવા હોય ગણેશ જેવા અને એના પપ્પા જેવા પણ આવી વસ્તુ જિંદગી માં એવું મોટું નામ ધરાવતા ને પાછા સોશિયલ મીડિયામાં ને બધી રીતના એવું દર્શાવે કે અમે એટલી સેવા કરીએ છીએ અમે એટલું દાન કરીએ છીએ છે આ વસ્તુ કરી બાકી અમે પણ એની સામે ના ઉભા રહી સાહેબ મારા પપ્પા છે મારા પપ્પા સમાજ ના પ્રમુખ છે એની પાસે તાકાત છે સમાજ આખો એના ભેગો છે બાકી હું હું ના પડતો તો ફરિયાદ કરવાની તો મારા પપ્પા દલિતના ના જુનાગઢ ના આગેવાન છે જુનાગઢ ના પ્રમુખ છે તો એનો પ્રમુખનો છોકરો એમ કેતો હોય કે પપ્પા ફરિયાદ નથી કરવી તો સાહેબ બીજા લોકો શું કેવાય બિલકુલ જિંદગીમાં આવું ના બને એના માટે હું એક જ વસ્તુ કહું છું કે મારા ઉપર થયું છે કોઈ ઉપર આવું ના થવું જોઈએ અને આજીવન ની સજા પડવી જોઈએ સાહેબ